બાયડમાં ક્ષત્રિય સમાજની અસ્મિતા રેલી યોજાઈ. પરસોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં અસ્મિતા રેલીનું આયોજન કરવામાં આવ્યું. રિલાયન્સ પંપથી મામલતદાર કચેરી સુધી યોજાઈ અસ્મિતા રેલી. જે રીતે પરસોત્તમ રૂપાલા દ્વારા વિવાદિત નિવેદન આપવામાં આવ્યું અને ત્યારબાદ આખા ગુજરાતમાં વિરોધનો વંટોળ ઊભો થયો છે, ત્યારે બાયડ ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. ક્ષત્રિય સમાજ એક જ માંગ પર અડગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. જો ટિકિટ રદ નહીં કરાય તો 26 26 બેઠક ઉપર તેની અસર પડશે તેવું ક્ષત્રિય સમાજનું કહેવું છે. ત્યારે બાયડ ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માંગ કરી. બાયડમાં ક્ષત્રિય સમાજની અસ્મિતા રેલી યોજાઈ. પરસોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં અસ્મિતા રેલીનું આયોજન કરવામાં આવ્યું. રિલાયન્સ પંપથી મામલતદાર કચેરી સુધી યોજાઈ અસ્મિતા રેલી. જે રીતે પરસોત્તમ રૂપાલા દ્વારા વિવાદિત નિવેદન આપવામાં આવ્યું અને ત્યારબાદ આખા ગુજરાતમાં વિરોધનો વંટોળ ઊભો થયો છે, ત્યારે બાયડ ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું.
હું કિશનસિંહ મોહબ્બતસિંહ ચૌહાણ, બાયડ. અમે જે ક્ષત્રિય સંમેલન કર્યું અને બાયડમાં જે મહારેલી કરી અને આજ રોજ અમે બાયડ મામલતદાર કચેરી સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે. જે થોડા સમય અગાઉ પરસોત્તમ રૂપાલા સાહેબે જે ક્ષત્રિય સમાજ વિશે ખરાબ ટિપ્પણી કરી છે, તેના વિરુદ્ધમાં અરવલ્લી જિલ્લા ક્ષત્રિય સમાજ એ ટિપ્પણીને વખોડી કાઢે છે અને આવનારા સમયમાં ક્ષત્રિય સમાજ તેને બક્ષી નહીં લે. બીજું કે ક્ષત્રિય સમાજ એક એવો સમાજ છે જે શિસ્તમાં રહેવાવાળો સમાજ છે. જે સમાજ ના ઇતિહાસની સાથે ચેડા કરવામાં આવતા હોય, જે ઇતિહાસ સાથે ચેડા કરીને તેને સંછેડવામાં આવતા હોય, એ આ ક્ષત્રિય સમાજ સહન નહીં કરી લે. બીજું કે ક્ષત્રિય સમાજે હજારો વર્ષો પહેલાં અને અત્યારે પણ બીજાઓની અને પોતાની બહેન દીકરીઓની રક્ષણ માટે પોતાના માથા આપી દીધા છે, પોતાના પ્રાણોની આહુતિ આપી દીધી છે. પરંતુ આજ રોજ જ્યાં પુરુષોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ વિશે જે નિવેદનો આપ્યા છે, જે સદંતર ક્ષત્રિય સમાજ વખોડી કાઢે છે અને ગુજરાતભરમાં આના વિશે ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. અને અમે અરવલ્લી જિલ્લા ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા અમે ગુજરાત સરકારને તેમજ ભારત સરકારને અમે 24 કલાકનું અલ્ટિમેટમ આપીએ છીએ. જો 24 કલાકની અંદર રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો આ જે ક્ષત્રિય સંમેલન યોજાયું અને જે સંકલન સમિતિ નક્કી કરશે તેના અનુસંધાને ગુજરાતભરમાં, પૂરા ભારત દેશમાં એક ઉગ્ર આંદોલન ચાલશે. અને જો ટિકિટ રદ નહીં થાય તો એક રાજકોટ એકલા નહીં, પરંતુ 26 26 સીટ ઉપર પરિણામ ભોગવવા સરકાર તૈયાર રહે. તમે વાત કરતા હોય ત્યારે કે ગામે ગામે બેનરની વાત, તો શું કરો છો તમે? જો ટિકિટ રદ નહીં થાય તો ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તા, પ્રેસ પ્રમુખ કે તાલુકા જિલ્લા સદસ્યને ગામમાં પણ ઘૂસવામાં નહીં દઈએ. એ આ ક્ષત્રિય સમાજના યુવા જાગૃત યુવાનોની આહવાન છે અને પહેલ છે.